લાઈફ ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વ્હાઈટ જાંબુ છે આ. 2 વર્ષનો પ્લાન્ટ છે. 2 વર્ષમાં આમાં ફ્રૂટ ચાલુ થઈ ગયું છે. જુઓ, 5થી 6 ફ્રૂટ આવ્યા છે. આવડું ઝાડ છે. ગયા વર્ષે 1 કે 2 ફ્રૂટ હતા, આ વખતે 5-6 ફ્રૂટ છે. તેના પાંદડા જે આપણે રનિંગ જાંબુનું ઝાડ આવે છે એ ટાઈપના જ હોય છે, રાવણા ટાઈપના. હવે જોતને વેકેશન પડી ગયું છે આજથી, તો એ પણ વાડી આવી ગયો છે. કેટલા દિવસનું જોત વેકેશન?
બે.
2 મહિનાનું.
2 મહિના.
હમ.
વિયાનને તો છે જ વેકેશન. બહુ પડી જાય હો વિયાન.
પપ્પા ખાવે.
હા, ખારેક છે. હા, વિયાન દેખાડે છે. નાનું એવું ઝાડ છે ખારેકનું.
આમાં કેમ હજી ન ચોળી થઈ?
એ નાના છોડ છે એટલે ન આવે ને હજી.
શેવડીયું કેટલી વારી હશે પપ્પા? શેવડી ખાવાનું મન થાય છે.
શેવડી ખાવાનું મન થાય છે? હાલ આપું.
ક્યાં છે?
છે આગળ જો અહીંયા. વિયાનને શેવડી ખાવાનું મન થાય છે, તો વિયાનને ખાવા પૂરતી થઈ ગઈ છે.
હા,
આમાંથી કાપી દઉં તને એક.
એક આમાં હતી. અરે, નાની છે.
એ નાની છે, ઓલામાંથી હમણાં કાપી દઉં. આપણે એલસીના પ્લાન્ટ નવા લગાવ્યા હતા, બધા પ્લાન્ટ સક્સેસફુલ થઈ ગયા છે.
એ મારી ચોળી છે, લે આવવાની.
આ એલસીના પ્લાન્ટ છે કેળાના, અને આ સાઈડ આપણે હતા લાલ કેળા, એ પ્લાન્ટ પણ બધા લાગી ગયા છે.
એ ચોળી.
આ અમારો અહીં જૂનો કૂવો છે, એમાં પણ પાણી છે અત્યારે.
મને
પાણી અત્યારે 50 ફૂટે છે.
હાવ ખાલી છે,
ખાલી નથી, ભરેલું છે.
ત્યાં ન જાવું. પપ્પા, જૂની શેવડી.
જમરૂખમાં આપ જોઈ શકો છો ફ્લાવરિંગ અત્યારે.
પપ્પા, જૂની શેવડી આમ જો, જૂની.
હા હા, જૂની છે. વિયાન, જો આ જમરૂખ છે, આમાં ફ્લાવરિંગ અત્યારે હમણાં બધા મહિનામાં થઈ જાય જામફળ. બહુ ફાલ લાગેલો છે. દેશી જામફળ છે આ, લાલ આપણે કહેવાય. આ તાઇવાન પિંક પાકી ગયું છે તાઇવાન. આ જામફળ છે, અત્યારે હોય નહીં જામફળ, પણ આમાં પાણી મળ્યા કરે એટલે જામફળ છે ચાલુ. આખું અમારું ફાર્મ છે. ખારેકનો આ દેશી છોડ, આ બધા ઇઝરાયલ છે.
હવે કેરી થોડી થોડી મોટી થઈ ગઈ છે, દેખાવા મળી છે. હવે થોડા દિવસોમાં જ વધી જશે, 15 દિવસમાં પાક ઉપર આવી જશે. આ ઝાડમાં ઘણી છે કેરી, મોટી થઈ ગઈ છે, થોડી વહેલી આવી ગઈ હતી આમાં. દેશી આંબાનું ઝાડ છે. પપૈયું જો એકદમ ઝાડ ઉપર જ પાકી જાય છે આ રીતે. પછી આને ઉતારી લઈએ એટલે એક દિવસમાં પાકી જાય.